મિત્રો, રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આજ તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓને બઢતી ઉચ્ચતર મેળવવા માટે લેવાની તાલીમ અંગેનો ઠરાવ કરવામાં આવ્યો. એમાં શું શું જોગવાઈઓ છે, કોણે તાલીમ લેવાની રહેશે, કેટલા સમયની તાલીમ લેવાની રહેશે, કેવી રીતે તાલીમ લેવાની રહેશે વગેરે વિગતો વિગતવાર સમજીએ. રાજ્ય સરકારની વિવિધ સેવાઓના વર્ગ એક અને વર્ગ બેના ફરજરત અધિકારીઓની સેવાના સમયગાળાની બઢતી ઉચ્ચતર પગાર ધોરણના તબક્કે નિવાસી સંસ્થાકીય તાલીમ. સામાન્ય વહીવટ વિભાગ પાંચ છ પચીસનો ઠરાવ. એની જોગવાઈઓ સમજીએ. રાજ્ય સરકારના વિવિધ સેવાઓના વર્ગ એક અને વર્ગ બેના ફરજરત અધિકારીઓએ તેઓની સેવાના સમયગાળાના બઢતી ઉચ્ચતર પગાર ધોરણના તબક્કે રાજ્ય સરકાર દ્વારા નિયત કરવામાં આવેલ નિવાસી સંસ્થાકીય તાલીમ મેળવવાની રહેશે. તો મિત્રો, રાજ્ય સરકારે આ ફરજિયાત કર્યું છે કે બઢતી કોઈને આવતી હોય અથવા એનું ઉચ્ચતર પગાર ધોરણ લેવાનું થતું હોય તો એને નિયત સમયની તાલીમ લીધેલી હોવી જોઈએ. કેટલા સમયની તાલીમ લેવાની છે? તો સંબંધિત અધિકારીઓએ તેઓના બઢતી ઉચ્ચતર પગાર ધોરણ મેળવતા પહેલાં બે અઠવાડિયાની તાલીમ મેળવવાની રહેશે. તાલીમથી સ્કિલ ડેવલપમેન્ટ થાય છે. બે અઠવાડિયાની તાલીમ કેવી રીતે મેળવવાની છે? તો સરકારે એમાં આપણને રાહત આપી છે કે એક અઠવાડિયું તમે નિવાસી તાલીમ લઈ શકો છો, એક અઠવાડિયું તમે ઓનલાઈન તાલીમ લઈ શકો છો. આ બે અઠવાડિયાની તાલીમ નિવાસી સંસ્થાકીય લઈ શકાશે. બે અઠવાડિયા પૈકી એક અઠવાડિયાની તાલીમ નિવાસી ત્રણથી પાંચ દિવસની અને એક અઠવાડિયાની ઓનલાઈન તાલીમ લઈ શકાશે. આ નિવાસી તાલીમ આપ લઈ શકો અથવા ઓનલાઈન આપ તાલીમ લઈ શકો. આ બે અઠવાડિયાની તાલીમમાં એક અઠવાડિયાની તાલીમ ફરજિયાતપણે ત્રણથી પાંચ દિવસની નિવાસી તાલીમ મેળવવાની રહેશે. એટલે બંને તાલીમ ઓનલાઈન નહીં લઈ શકો, એક નિવાસી હોવી જોઈએ અને એક ઓનલાઈન ચાલશે.
ઓનલાઈન તાલીમ માટે I got Karmayogi, Indian government online training, સંબંધિત અધિકારીએ ભારત સરકાર દ્વારા રચાયેલ આઈગોટ કે રાજ્ય સરકારના એચઆરએમએસ, કર્મયોગી, ઈ સરકાર કે રાજ્ય સરકાર દ્વારા નિયત કરવામાં આવેલી અન્ય કોઈ ઓનલાઈન પ્લેટફોર્મ પર મેળવેલ ઓછામાં ઓછી વીસ કલાકની ઓનલાઈન તાલીમને પણ ઉપરોક્ત હેતુ માટે એક અઠવાડિયાની ઓનલાઈન તાલીમ તરીકે માન્ય ગણવાની રહેશે. જ્યારે ઓનલાઈન તાલીમ કોઈ અધિકારી લેશે, એ આઈગોટ મારફતે લે અથવા સરકારના એચઆરએમએસ, કર્મયોગી કે ઈ સરકાર મારફતે લે, તો એ ઓછામાં ઓછી વીસ કલાક લેવાની રહેશે અને એ વીસ કલાકને એક અઠવાડિયાની તાલીમ તરીકે ગણવામાં આવશે. જ્યારે બીજી તાલીમ એને ત્રણથી પાંચ દિવસની સંસ્થાકીય નિવાસી તાલીમ લેવાની રહેશે. આ તાલીમનું આયોજન કોણ કરશે? તો સરદાર પટેલ લોક પ્રકાશન સંસ્થા સ્પીપા એ ખુદ કે અન્ય ખ્યાતનામ સંસ્થાઓના સહયોગથી વહીવટી તાલીમનું આયોજન કરવાનું રહેશે. અને જ્યાં ટેકનિકલ તાલીમ આપવાની છે તો સંબંધિત વિભાગ અથવા સંબંધિત વિભાગ હસ્તકની ટેકનિકલ તાલીમ સંસ્થાએ ખુદ કે અન્ય ખ્યાતનામ સંસ્થાઓના સહયોગથી ટેકનિકલ તાલીમનું આયોજન કરવાનું રહેશે. મહત્વની વસ્તુ મિત્રો, ઉચ્ચતર પગાર ધોરણ અને બઢતી માટે આ આવશ્યક કર્યું તો એની નોંધ સેવા પોથીમાં હોવી જરૂરી છે. તો આપને જે ટ્રેનિંગનું સર્ટિફિકેટ મળે એના આધારે સંબંધિત અધિકારીઓ દ્વારા લેવામાં આવેલ તાલીમની નોંધ તેમની સેવા પોથીમાં અચૂક કરવાની રહેશે, જેથી બઢતી ઉચ્ચતર પગાર ધોરણ વખતે તાલીમ લીધી છે કે કેમ તેની ચકાસણી થઈ શકે. આગામી તારીખ એક ચાર છવ્વીસ બાદથી બઢતી ઉચ્ચતર પગાર ધોરણ મેળવનાર અધિકારીઓના કિસ્સામાં ઉપરોક્ત જોગવાઈઓની અમલવારી અચૂકપણે કરવાની રહેશે. તો આનો અમલ એક ચાર બે હજાર છવ્વીસ પછી બઢતી અથવા ઉચ્ચતર મળવા પાત્ર હોય એને લાગુ પડશે. એટલે મિત્રો, અત્યારે જૂન પચીસ ચાલે છે, કોઈને ઉચ્ચતર છવ્વીસમાં મળવાનું હોય અથવા બઢતી આવવાની શક્યતા હોય તો છ માસમાં એમને આ બે તાલીમ મેળવી લેવાની રહેશે. આ બાબતે સંબંધિત વિભાગોએ જે તે નિયમોમાં આનુષંગિક સુધારા કરી લેવાના રહેશે. તો એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સના ભાગરૂપે સરકારે બહુ સરસ ઠરાવ કરી અને આજે કર્મચારીઓને તાલીમ આપવાની પહેલ કરી છે અને ટ્રેનિંગના કારણે એચિવમેન્ટ પ્રાપ્ત થશે.
આ જ પ્રકારના સેવાકીય અને નાણાકીય વીડિયો જોવા માટે આપ Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. જો આપને ધાર્મિક બાબતોમાં રસ હોય તો spiritual motivation by Haresh Joshi એવી એક બીજી ચેનલ છે, જેમાં ખાસ કરીને ભગવદ્ ગીતા પર પણ વીડિયો છે. આપ સરકારી કર્મચારી તરીકે સેવાકીય બાબતો જોવા માટે પ્રથમ જે તે યુટ્યુબ ચેનલ છે Haresh Joshi trainer and motivational speaker, A subscribe કરો. આભાર.